100 લોકો જેટલા અરેસ્ટ કર્યા છે. 100 લોકો જે કોળી સમાજના છે એમની ઉપર 307 જેવી કલમો દાખલ કરવામાં આવી છે કારણ વગરની. એમાં ફરિયાદમાં લખ્યું છે કે પથ્થર મારવાથી પોલીસને ઈજા થઈ છે અને ત્રણને ખબર પડે છે કે ભાઈ સરઘસ કાઢવાનું નથી હોતું, અને એમાંથી જ અમુક એવા ચોક્કસ લોકો હતા જેમણે પથ્થરમારો સ્ટાર્ટ કર્યો અને એની સામે પોલીસ કાઉન્ટર એટેક કર્યું અને એમાં કોળી સમાજના 100 કરતા પણ વધારે લોકોને એરેસ્ટ કરવામાં આવ્યા. એમાંથી 80 થી 90 જણા ઉપર 307ની કલમો લગાડવામાં આવી છે. અટેમ્પ્ટ ટુ મર્ડર, આ કઈ રીતના અટેમ્પ્ટ ટુ મર્ડર થઈ શકે એ મને નથી સમજાતું. ત્યારે સમગ્ર ગુજરાતની અંદર કોળી સમાજ રોષે ભરાયો છે. ગઈકાલે અમારી માંધાતા મહારાજની જે ભાવનગરની ખાતે રેલી શોભાયાત્રા હતી ત્યારે પણ મેં કીધું કે કોળી સમાજ ઉપર અવારનવાર અન્યાય અને અત્યાચાર થાય છે, પરંતુ હવે કોળી સમાજ ચૂપ બેઠશે નહીં. આવનારા દિવસોમાં જો ઘનશ્યામભાઈ રાજપરાને ન્યાય નહીં મળે, કોળી સમાજના જે 100 યુવાનો જે અત્યારે જેલની અંદર છે, 307 જેવા ગુના દાખલ કરવામાં આવ્યા છે, એ લોકોને ન્યાય નહીં મળે તો આવનારા દિવસોમાં સમસ્ત કોળી સમાજ ગુજરાત દ્વારા એક મોટા પાસે આંદોલન કરવામાં આવશે, ધરણા પ્રદર્શન કરવામાં આવશે અને શહીદ આઝમ ભગતસિંહના માર્ગ ઉપર પણ અમારે જવું પડે તો અમારી તૈયારી છે. ઉમંગભાઈ,
ચોટીલામાં જે બેઠક મળી આગેવાનોની, એમાં કયા મુખ્ય મુદ્દાઓ છે તે બ્રિજરાજભાઈ ટાંકવામાં આવ્યા? પરિવારને સહાય કરવાની હોય, ન્યાયિક રીતે લડત લડવાની વાત હોય, કારણ કે 88 લોકો છે એ એમને કાયદાના સંઘર્ષમાં આવ્યા છે, એમના ઉપર કોઈ પણ પ્રકારે છે કાયદો છે મૂકવામાં આવ્યો છે. આપે જેમ કીધું કે ભાઈ મર્ડર કરવાના પ્રયત્નો એટલે કે 307ની કલમો પણ ઉમેરવામાં આવી છે. કયા કયા મુદ્દાઓ છે ખાસ કરીને બેઠકની અંદર ચર્ચા કરવામાં આવી એ પણ એક જાણવું છે.
ચોટીલા ખાતે હમણાં જ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને સમગ્ર ગુજરાતની અંદર અત્યારે અમે દરેક જિલ્લાઓમાં કોળી સમાજને જાગૃત કરીએ છીએ, તાલુકા લેવલે સમાજને જાગૃત કરીએ છીએ અને જે ઘનશ્યામભાઈ રાજપરાની જે મેટર છે એ અત્યારે બધા જ લોકો જાગૃત થઈ ગયા છે અને સમાજના જે સરકારમાં બેઠેલા મંત્રીઓ છે, સંસદો છે અને ધારાસભ્યો છે એમની ઉપર રોષ છે. અને અમે આવનારા દિવસોમાં એક એડવોકેટની પેનલ બનાવશું, એક લીગલ સેલ બનાવશું સમાજના લોકો સાથે મળીને, અને આવનારા દિવસોમાં કઈ રીતના આને લડત આપવી એ દિશા તરફ અમે આગળ વધવા જઈ રહ્યા છીએ અને સાથોસાથ ગ્રાઉન્ડ લેવલ ઉપર સમાજને એક કરીને કઈ રીતના મહાસંમેલન બોલાવવાની તૈયારી છે એ અમે સાથે મળીને કરી રહ્યા છીએ. ઉમંગભાઈ,
હવે બીજો પ્રશ્ન એવો છે કે તમે આગેવાનો મળ્યા તો રાજકીય નેતાઓને કેમ દૂર રાખે? કેમ એ લોકો વાત નહીં પહોંચાડી શકે સમાજની સરકાર સુધી?
રાજકીય આગેવાનોની વાત કરું તો દરેક સમાજ અને જ્ઞાતિ અને ધર્મના લોકો ઘનશ્યામભાઈને ન્યાય અપાવવા માટે આવ્યા હતા. હું તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે જે કોઈ ઘનશ્યામભાઈ રાજપરાના પરિવાર સાથે બાજુમાં આવીને ઊભો રહ્યો, એમને સહાનુભૂતિ આપી, એ તમામનો હું આ તકે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આ કોઈ રાજકીય લડાઈ નથી, આ એક સામાજિક લડાઈ છે. ઘનશ્યામભાઈ રાજપરા કોળી સમાજના એક વરિષ્ઠ આગેવાન હતા, આરટીઆઈ એક્ટિવિસ્ટ હતા અને અવારનવાર કોળી સમાજના યુવાનો હોય, મહિલાઓ હોય અને ખેડૂતો હોય, એમની માટે અવાજ ઉઠાવતા હતા. ત્યારે આ એક સામાજિક લડાઈ છે, કારણ કે અવારનવાર મેં તમને જેમ કીધું એમ કોળી સમાજ ઉપર તમે એક કોઈ જિલ્લો એવો બાકી નહીં હોય જ્યાં કોળી સમાજ ઉપર અન્યાય કે અત્યાચાર નહીં થયો હોય, કોળી સમાજના યુવાનો ઉપર ખોટા કેસો નહીં થયા હોય, કોળી સમાજની મહિલાઓ ઉપર દમન ગુજારવામાં નહીં આવ્યું હોય, એવો એક પણ ગુજરાતની અંદર જિલ્લો નથી. ત્યારે આ એક સામાજિક લડાઈ તરીકે અમે આને જોઈએ છીએ. રાજકીય આગેવાનો આવે કે ન આવે એનો અમને કોઈ આનાથી ફરક એટલે નથી પડતો, કારણ કે અમારા જે સામાજિક નેતાઓ છે એ બધા મળીને, અમે સાથે મળીને આની એક લડાઈ લડવા માંગીએ છીએ.
બ્રિજરાજભાઈ, ખૂબ મોટા નેતા ચૂંટીને તમે સરકારમાં મૂક્યા છે કુંવરજીભાઈ બાવળિયા. તો કુંવરજીભાઈ છે એ ક્યાંય કોઈ હરકત એમની દેખાઈ રહી છે આખા જ ઘટનાક્રમની અંદર, એ કોઈ મદદે આવ્યા હોય? કારણ કે જે તે વખતે ગોપાલ ઇટાલિયા ત્યાં પહોંચ્યા હતા તો એક પરિવારે સીધો જ ખુલીને એમ કહી દીધું હતું કે અમારા સમાજના છે, અમારા ઘરના છે, અમે એમને પોતાના માનીએ છીએ, છતાં પણ હજી એક વખત દેખો એમણે દીધો નથી અથવા તો દેખાયા નથી. તો એમનું કેમ સ્ટેન્ડ અલગ દેખાયું છે, અથવા તો એ કોઈ પડદા પાછળ કામ કરતા એવું લાગી રહ્યું છે ખરું કે ભાઈ પરિવારને ન્યાય મળે, ખુલીને સામે નથી આવ્યું પણ બિહાઇન્ડ the scene એ કામ કરતા હોય?
બહુ સરસ પ્રશ્ન પૂછ્યો આપે ઉમંગભાઈ. હું ચોક્કસથી બધી જ વખતે એવું કહું છું કે સરકારમાં જે કોળી સમાજના નેતાઓ છે, ચાહે એ કેબિનેટ મિનિસ્ટરો હોય, મિનિસ્ટર હોય, રાજ્યમંત્રી હોય, સંસદો હોય કે ધારાસભ્યો હોય, ત્યાં પહોંચીને સમાજના રહેતા નથી એવું ચોક્કસપણે સમાજનું કહેવું છે. કારણ કે ખોબલે ને ખોબલે મત આપીને 30-30 વર્ષથી, 20-20 વર્ષથી જેમણે ધારાસભ્ય ચૂંટીને મોકલ્યા હોય, મંત્રી પદે બેસાડ્યા હોય, પરંતુ જ્યારે સમાજના હક, અધિકાર અને ન્યાયની આવે ત્યારે એક પણ દિલાસાવાળો ફોન પણ એ પરિવારને થતો નથી અને એવું પણ નથી થતું કે હું મળવા જાઉં. અને ઉપરાંત એવું કહેવામાં આવે છે કે બહારના લોકો આવીને ભાષણ કરે છે, ઉશ્કેરવાની કોશિશ કરે છે, પરંતુ આ વાત તદ્દન ખોટી છે. બહારના લોકોને એટલે આવવું પડે છે કારણ કે ઘરના લોકો જ સમાજની સાથે ઊભા નથી રહેતા. ત્યારે હું ખાલી કુંવરજીભાઈ બાવળિયા સાહેબને નહીં, પરંતુ ગુજરાતમાં સત્તામાં બેઠેલા તમામ કોળી સમાજના મિનિસ્ટરોને, સાંસદોને અને ધારાસભ્યોને કહેવા માંગીશ કે તમે જો આ પોસ્ટ ઉપર છો, તમે જે આ પદવી ઉપર છો, એ માત્ર ને માત્ર કોળી સમાજના હિસાબે છો અને જ્યારે કોળી સમાજને જરૂર પડે ત્યારે તમે ત્યાં ઊભા નથી રહેતા. એ બહુ જ દુઃખની વાત છે અને આવનારા દિવસોમાં આના પ્રત્યાઘાતો.